નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ફરી એકવાર નવા વરસાદના રાઉન્ડને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં આજથી વરસાદનું જોર વધવાની શરૂઆત થઈ જશે અને રાજ્યના ઘણા વિસ્તારોમાં ફરી એકવાર વરસાદી માહોલ શરૂ થાય તેવી શક્યતાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે મજબૂત બનીને હવે લો પ્રેશર એરિયા બની ગયું છે અને તેની અસર ઘણા રાજ્યોમાં વર્તાઈ રહી છે. ગુજરાતમાં પણ આગામી દિવસોમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે અને ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદ પણ પડવાનો છે. હાલ રાજ્યમાં બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ ચોમાસું વિદાય લઈ રહ્યું છે તો બીજી તરફ વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે તથા કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર ફરી એકવાર વધી રહ્યું છે. હાલ જે વિસ્તારોમાં વરસાદી માહોલ છવાશે ત્યાં ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે અને પવનની ગતિમાં પણ થોડો વધારો જોવા મળે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં આ ચોમાસાના મહિનાનો વરસાદનો છેલ્લો રાઉન્ડ છે, જે બાદ એવી શક્યતાઓ છે કે રાજ્યમાં આ વર્ષનું ચોમાસું પૂરું થઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે હાલ જે વિસ્તારોમાં વરસાદી માહોલ છવાશે ત્યાં ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. વધુમાં હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી તે હવે લો પ્રેશર એરિયા બની ગઈ છે અને તે હવે ભારતના ભૂભાગો ઉપર આગળ વધે તેવી સંભાવનાઓ છે. આ સિસ્ટમની અસર ઓડિશા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત સહિતના રાજ્યોને થવાની શક્યતાઓ છે અને તેને કારણે મધ્ય ભારત, દક્ષિણ ભારત, પશ્ચિમ ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વધશે. મિત્રો, ગુજરાતમાં આગામી 4 દિવસ સુધી હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવી છે. તો આ સાથે જ મુંબઈમાં પણ આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ગુજરાતમાં 25 સપ્ટેમ્બરના રોજ એટલે કે આજે વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને સુરતના વિસ્તારો, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાનો છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ હોય કે ખેડા, આણંદ, અરવલ્લી હોય કે મહીસાગર, પંચમહાલ, દાહોદ જિલ્લામાં પણ વરસાદનું જોર વધવાનું છે. સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, બોટાદ, ગીર સોમનાથ હોય કે અમરેલી, ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો 26 અને 27 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાય તેવી શક્યતાઓ છે. આ બંને દિવસોમાં વલસાડ, નવસારી, ડાંગ હોય કે તાપી, સુરત, નર્મદા, ભરૂચ હોય કે છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ, આણંદ અને ખેડાના જિલ્લાના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાજકોટ, જૂનાગઢ, બોટાદ હોય કે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે.
વધુમાં વલસાડ, નવસારી, સુરત હોય કે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લાના કોઈક વિસ્તારોમાં આગામી 3 દિવસોમાં અતિભારે વરસાદ પડી શકે છે. મિત્રો, ગુજરાતમાં 30 સપ્ટેમ્બરની આસપાસથી વરસાદનું દર સાવ ઘટી જશે અને ઘણા વિસ્તારોમાં ફરી એકવાર વરસાદ સાવ બંધ થઈ જાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ કરતાં 41% જેટલો વધારે વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે સરેરાશ વરસાદ દેવભૂમિ દ્વારકામાં નોંધાયો છે, તો સૌથી ઓછો વરસાદ બનાસકાંઠા જિલ્લામાં નોંધાયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં એક તરફ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો બીજી તરફ રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે 23 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના કચ્છ, રાજસ્થાનમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ હતી. ભારતમાં સામાન્ય રીતે ચોમાસું 17 સપ્ટેમ્બરથી ચોમાસું પરત ફરવાનું શરૂ થતું હોય છે, પરંતુ આ વખતે ચોમાસાની વિદાય થોડી મોડી થઈ છે. જે બાદ 24 સપ્ટેમ્બરના રોજ વધારે વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. હાલ કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, પાટણ જિલ્લામાંથી ચોમાસાએ વિદાય લીધી છે. જ્યારે જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાયની જાહેરાત કરી દેવામાં આવી છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં વરસાદનો આ રાઉન્ડ પૂરો થશે તે બાદ ખૂબ જ ઝડપથી બીજા વિસ્તારોમાં પણ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. એક વખત રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થાય પછી સામાન્ય સંજોગોમાં 10થી લઈને 15 દિવસોમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ લેતું હોય છે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસામાં સરેરાશ કરતાં વધારે વરસાદ નોંધાયો છે અને એમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તો ખૂબ જ વધારે વરસાદ પડી ગયો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, તેમના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં લાંબા વિરામ બાદ ફરી એકવાર વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવામાન વિભાગે ગુજરાતમાં 5 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરતા ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના હવામાન અંગે આગાહી દર્શાવી છે, જેમાં તેમણે હાલની બંગાળની ખાડીની સિસ્ટમની અસરથી લઈને ઓક્ટોબર મહિનામાં આવનારા ફેરફાર અને ઠંડી અંગે પણ આગાહી દર્શાવી દીધી છે. આ સિસ્ટમની વધુ પડતી અસર દક્ષિણ મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં થવાની શક્યતાઓ છે. તારીખ 25થી લઈને 30 તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી જવાનો છે, તો કોઈ કોઈ ભાગોમાં તો 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે.
ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડવાનો છે. મિત્રો, આ ભાગોમાં લગભગ 1 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતાઓ છે. 28 સપ્ટેમ્બર આસપાસ પણ સિસ્ટમ બની શકે છે. 3 ઓક્ટોબરે પણ એક સિસ્ટમ બનશે, જેને લીધે હવાના હળવા દબાણ ઊભા થતાં તેની અસર ગુજરાતના ભાગોમાં થવાની શક્યતાઓ રહેશે. 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર વચ્ચે કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. નવરાત્રિના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં થોડો વધારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. તો આ સાથે જ શરદ પૂર્ણિમા વખતે પણ હવામાનમાં પલટો જોવા મળશે. મિત્રો, 10થી લઈને 13 ઓક્ટોબરના રોજ સિસ્ટમને કારણે ચક્રવાત બનવાની શક્યતાઓ છે એવું તેમણે જણાવ્યું છે, જેને કારણે પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. 23થી લઈને 26 ઓક્ટોબર વખતે ગરમી વધારે પડશે અને તેને કારણે પણ વરસાદ થવાની શક્યતાઓ છે. આ વખતે લા નીનોની ઠંડીને કારણે જબરદસ્ત ઠંડી પડશે, ગાત્રો થીજવતી ઠંડી પડશે. 3 ડિસેમ્બરથી ઠંડીની શરૂઆત થઈ જશે. 22 ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ રહેશે, જેને કારણે ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતાઓ છે. જાન્યુઆરી મહિનો ઠંડો રહેશે. ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં પણ ઠંડી રહેશે. લા નીનોને કારણે તેની અસર છેક માર્ચ સુધી રહેવાની શક્યતા પણ તેમણે જણાવી છે.